સતત ત્રીજા દિવસે પણ ઓનલાઈન મોક ટેસ્ટમાં સમસ્યાઓ સર્જાતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યાની એબીવીપી દ્વારા યુનિવર્સિટીમાં રજૂઆત કરી પરીક્ષા હાલ સ્થગિત કરવાની માંગ કરાઈ છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા હાલમાં પહેલી જુલાઈથી મોક પરીક્ષા લેવાઈ રહી છે. જોકે સતત ત્રીજા દિવસે પણ ઓનલાઈન મોક ટેસ્ટમાં સમસ્યા ઊભી થઈ રહી છે, જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે હાલમાં ઓનલાઈન ટેકનિકલ ખામીઓ છે, તેને લઈને મોક ટેસ્ટ સ્થગિત રાખવામાં આવે, કારણ કે મોક પરીક્ષામાં આવી રહેલી વારંવારની સમસ્યાઓને લઈને વિદ્યાર્થીઓ હાલમાં ખૂબ જ મૂંઝવણમાં મુકાયા છે.
मगर मॉक टेस्ट जैसे आपने भी सुना है, हमारी विद्यार्थियों की तरफ से भी ये पूरा माना गया है कि ये फेल, पूरा मॉक टेस्ट ही फेल है। कितने लाखों बच्चों के मॉक टेस्ट हो ही नहीं रहे हैं, जिनका डाउनलोड हो गया उनका हो ही नहीं रहा, आधों में तो डाउनलोड ही नहीं हो रहा है, आधों में वायरस आ रहा है। तो उसके लिए यूनिवर्सिटी क्या कर रही है? तो मॉक टेस्ट पूरा फेल हो चुका है। तो इसके लिए हम विद्यार्थी परिषद ऐसी मांग करता है तो एक जुलाई तक सारे पेपर सस्पेंड कर दिया जाए, मॉक टेस्ट को वापस लेकर एक जुलाई के बाद सारे पेपर कंडक्ट कर दिया जाए और इतने पंद्रह बीस दिनों में आप मॉक टेस्ट वापस लेके या वेबसाइट वो ऐप सारी रेक्टिफाई प्रॉब्लम करके उसको सॉल्व कर दिया जाए।
મોક પરીક્ષામાં સતત ત્રીજા દિવસે આવેલી સમસ્યાને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યાની એબીવીપી દ્વારા કુલપતિને મળી આવેદનપત્ર આપી હાલ પરીક્ષા સ્થગિત કરવા રજૂઆત કરાઈ છે. Azhar Qureshi, G twenty news.